પાટણમાં રેગીંગ બાદ મોતની ઘટનાથી દક્ષિણ ગુજરાતની 300 કોલેજોને રેગિંગ મુદ્દે સૂચના આપવામાં આવી છે. કુલપતિએ એન્ટી રેગિંગ કમિટીના સભ્યોને એલર્ટ રહેવા સૂચના આપી છે. પાટણમાં થયેલી મેડિકલના વિદ્યાર્થી સાથે રેગિંગના મુદ્દે તમામ યુનિવર્સિટી અને કોલેજ પણ હવે એલર્ટ મોડ પર આવી ગયા છે. એન્ટી રેગિંગ કમિટીને ફરી એક વખત એલર્ટ કરી દેવામાં આવી છે, જેથી કરી દક્ષિણ ગુજરાતની વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન કોલેજોમાં કોઈપણ પ્રકારે વિદ્યાર્થી રેગિંગનો ભોગ ન બને તેના માટે તમામ વિભાગોને સૂચના આપી દેવામાં આવી છે. પાટણમાં મેડિકલ કોલેજના વિદ્યાર્થી સાથે રેગિંગને લઈને વિદ્યાર્થીએ પોતાનું જીવન ટૂંકાવી દેવું પડે તેવી સ્થિતિ ઊભી થઈ હતી. તે ખરેખર ખૂબ જ દુઃખદ બાબત છે. પાટણની બનેલી ઘટના બાદ હવે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ દ્વારા આ બાબતને ગંભીરતાથી લેવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સાથેની સંલગ્ન 300 જેટલી કોલેજો, જેમાં ખાસ કરીને મેડિકલ અને પેરામેડિકલ કોલેજના શિક્ષકોને તેમજ કોલેજમાં કામ કરતી એન્ટી રેગિંગ કમિટી સભ્યોને એલર્ટ કરવામાં આવ્યા છે અને તેની સાથે બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિએ જણાવ્યું હતું કે કોઈપણ વિદ્યાર્થીએ ગભરાવવાની જરૂર નથી. રેગિંગ જેવી કોઈપણ પ્રકારની ઘટના થતી હોય તો પોતાની કોલેજની એન્ટી રેગિંગ કમિટી સમક્ષ રજૂઆત કરી શકે છે, તેમજ યુનિવર્સિટી ખાતે આવીને પણ અમને મૌખિક રજૂઆત કરી શકે છે. Bureau report, S24 news, Surat.